હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજે છે ને આપણે વહેલા ઉઠી ગયા, હજી 8:45 થયા છે ત્યાં તો કચરા પોતાય ઘરમાં થઈ ગયા છે, કારણ કે કાલ રાતે વહેલા હુઈ ગયા હતા ને તો સવારમાં ઓટોમેટિક જ છે ને હું હતું ને તોય વહેલી ઊંઘ ઉડી ગઈ. તો ઉઠીને જો કામ બામ બધું થઈ ગયું છે, પણ હજી નાસ્તો બાકી છે, કારણ કે અત્યારે મારા ભાઈ નીરવ બધા ઉઠ્યા છે, તો અત્યારે છે નાસ્તો આપણે કરવાનો છે. હારે તો સવારના નાસ્તામાં જો ભાખરી છે, ગ્રીન ચટણી છે, પછી વણેલા ગરમા ગરમ ગાંઠિયા છે, મરચા છે, કઢી છે અને નાસ્તો કરવા બધા બેસી ગયા છે. જો રિંકુબેન હાલ નાસ્તો કરવા, એ જો પોતું મારે છે, થોડુંક બાકી છે ઈ, અને અમે બધા જો નાસ્તો કરવા બેઠા છીએ. તો જો નાઈ ધોઈને અમે છે ને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તમે કહો છો ને તમારા બેનના ઘરે કેમ નથી જતા, તો જો અમારા જીજાજીનો ફોન આવ્યો તો બપોરે ન્યા જમવાનું છે, એ લોકોના ઘરે ગેસ્ટ આવે છે, એટલે મારી બેન તે છે ને ન્યા જવાની છે. જો અહીંયા ને અહીંયા એક જ જગ્યાએ પિયર ને સાસુ હોય ને તો આ થાય, મહેમાન આવે ને તો ત્યાં જવું પડે. હવે અમારા ઘરે મહેમાન આવે ગમે એ આવે, હું જો અહીંયા આવી ગઈ અલગ સિટી હોય એટલે મને બોલાવવાના જ નથી. એટલે એક ને એક ગામમાં પિયર અને સાસુ બંને હોય ને તો એના ફાયદા ગણાય છે, ગેરફાયદા ગણાય છે. તો અત્યારે અમારા બેનના ઘરે અમે જમવા નથી જવાના, કારણ કે નીરવની છે ને હમણાં જ નીકળી જવાના છે અને મારા સસરા છે ને એ અમદાવાદથી સુરત અહીંયા આવ્યા છે, એટલે એ પણ અત્યારે આપણા ઘરે આવવાના છે. એટલે આપણે કીધું કે અમે જમવા નહીં આવીએ અને અત્યારે જો હમણાં નીરવ નીકળી જાય. તો નીરવ છે ને શૂટ પતાવીને છે ને કાલે જ નીકળી જવાનો હતો, પણ મારા સસરા આવ્યા છે ને અહીંયા તો કીધું કે એક દિવસ રોકાઈ જાય તો બધા હારે છે ને પાછા અમદાવાદ જતા રહે, કારણ કે ગાડી આખી આમે ખાલી જ જવાની હતી, એટલે નીરવ રોકાણો છે. બાકી નીરવના સસરાના ઘરે તો છે ને સજી ગમતું જ નથી.
ના ના, ગમે છે એટલે તો આવું છું.
તો રોકાતો કેમ નથી?
પણ હું રોકાવ તું નો રોકા ને.
ઈ વાત સાચી છે. અને મને એવું લાગે કે આપણે પિયરમાં મળવા આવ્યા હોય ને તો એકલા આવીને તો જ મજા આવે, કારણ કે હવે નીરવ જાય ને હવેથી મારું સ્ટાર્ટ થાય મળવાનું, કારણ કે ત્યાં સુધી આપણે છે ને આગતા સ્વાગતામાં જ રહી. નીરવને આમ કરી દે, મારી મમ્મી કે નીરવને તેમ કરી દે, બસ નીરવ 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 જ છવાયેલો હોય, આપણે તો કઈ માન જ ન હોય. હવે નીરવ જાય ને પછી આપણું માન આવશે. તો મારી બેન છે ને બહુ તાણ કરે છે, પણ તોય નીરવ ના પાડે છે. એનું અસલી રીઝન મને ખબર પડી ગઈ છે.
શું?
નીરવ કે મેં ગાંઠિયા બપોરે ખાધા અને કે બહુ ખવાઈ જાય ને તો પછી કે છે ને મારથી ગાડી નો હાલે, એટલે મને લાગે મેન રીઝન ઈ જ લાગે છે ને નીરવ.
આમે હમણાં લાસ્ટ ટાઈમ જ જમી ગયા અને આમે બહુ બહારનું ખાધું એટલે કીધું આવતી વખતે.
આવો આવો એમ છે નીરવ. મારી બેન કે આવો આવો કરે છે ને જો નીરવ છે ને એમ કે છે કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ પાકું આવશું, અને હું તો અહીંયા છું જ, એવું લાગે ને તમ તાર મને જમાડ દેજે 5-6 વાર બાર તમ તાર.
તું જમી આવજે મારા વતી બસ.
એ વાત તો સાચી, હું તો જમતી જ હોઈશ. અને હમણાં નીરવ મારે અહીંયા બહાર જ જમવાનું છે, આજ રાતે જ મારા કાકાના ઘરે જમવાનું છે.
હા,
મારા મામાની છોકરીનો ફોન આવી ગયો અને 2 વાર જમવાની ના પાડી, મેં કીધું અમે પાછળથી આવશું.
ચિંતન કુમારનો ફોન આવ્યો હતો કે જમવા આવવાનું જ છે, બહુ તાણ કરી, પણ મેં કીધું આવતી વખતે જમી લો, આ વખતે બહુ બહારનું ખાધું છે.
હા નીરવ, વિવાને આપણને નથી કીધું ને એટલે આપણે એના ઘર જમવા નથી જવું.
હા,
વિવાનને જો કે હજી ઉઠ્યો છે અને ખુદને નથી ખબર કે આ જમવાનું છે હું છે, ઈ કે મામાના ઘરે કેમ મારા ઘરે વયું જવાનું છે ને એવું થતું હશે.
વિવાન મને સ્પેશિયલ એકલો લઈ જાય ને તો હું વિવાન હારે આવું.
પણ વિવાનને એકલો લઈ જાય કે બિલ તમારે દઈ દેવાનું માસા.
આપણે બે ઇડલી ખાઈ આવી બસ.
જોકે વિવાન પાસે પૈસા તો બહુ ભેગા થયેલા જ છે, એના કેટલા ગલામ ભેગા થઈ ગયા છે.
એની પીગી બેંકમાં બહુ બધા પૈસા છે.
હા, અત્યારે જો બટેકા બાફવા માટે મૂકી દીધા છે, કારણ કે મારા મમ્મીના હાથના ફરાળી ગોટા મને બહુ ભાવે છે. અને આની પહેલા આવ્યા ને એકવાર ત્યારે નીરવે મારા મમ્મીના હાથના ફરાળી ગોટા ચાખ્યા હતા ને તો એને બહુ ભાવે છે. તો કીધું આજે આપણે ફરાળી ગોટા બનાવો, કારણ કે નીરવ કે મારે છે ને બહુ ભરપેટ નથી ખાવું. એને નીરવ
થોડુંક જમવાનું છે, કારણ કે ડ્રાઈવે કરવાનું છે.
ડ્રાઈવે કરવાનું છે અને કે મારા જે કે ગાંઠિયા હેલા જ નથી. જો કે ગાંઠિયા મેં તમને કીધું હતું ને 8:45 વાગે અમારે બધું કામ થઈ ગયું, પણ 8:45 નહોતા થયા, એકચ્યુઅલી 9:45 થયા હતા અને મને લાગ્યું 8:45, એટલે નીરવે એને નાસ્તો 10, 10:30 કર્યો હશે સમથિંગ.
ફૂલ પેટ ભરીને ગાંઠિયા ખાધા, બપોર આમે હાલે એમ જ નથી, ફરાળી ગોટાય નથી હાલે એમ, જરી ગયું ખાવું.
કાંઈ નહીં, મારે તો હાલે એમ છે, કારણ કે મને ગાંઠિયા ઓછા ભાવે એટલે મેં તો ગાંઠિયા ખાધા નહોતા અને મને ફરાળી ગોટા બહુ બહુ એટલે બહુ જ ભાવે. તો વીવુ બેન જો કેરી ખાવા માંડ્યા છે ને વીવુ
સમરમાં કેરી તો ખાવાની હોય.
વીવુ ને કેરી બહુ એટલે બહુ ભાવે. કે આમ તો છે ને હવે વીવુ પતલી થઈ ગઈ છે એટલે તાર કેરી ખાઈને થોડીક જાડું થવાની તો જરૂર જ છે. અને આ વીવુ ને એની મમ્મી ને બંને એવું છે, વજન વધે ને એટલે તરત બે માં દીકરી વજન ઘટાડી નાખે. એને વીવુ કઈ રીતે ઘટાડો છો, અમને તો કાંઈક શીખવાડો.
હાથે હાથે ઘટી જાય ને હાથે હાથે વધી જાય.
હું
એવું નથી, ઘરે છે ને કેટલી 7 કે 8 પેટી પૂરી થઈ ગઈ છે ઘરે કેરીની.
હજી અમે કેરી લાવીને ચાખ્યા નથી.
10 દિવસની અંદર 7-8 કેરીના બોક્સ પૂરા કરી નાખ્યા હતા.
તો આ લોકોએ અત્યાર સુધી મેં એના ઘરે છે ને 7 થી 8 પેટી કેરીની ખાઈ લીધી છે.
બે જ થઈ.
જો કે એક પેટી તમે લાવો ને તો વીવુ ને વિવાનને છૂટ આપો ને તો એક દિવસમાં પતાવી દો. વીવુ એક દિવસમાં એ પતાવી દે છે, બોલો.
એક દિવસમાં વધી વધીને 4 કે 5 તો ખાવી આમ બી.
વાહ, 7-8 પેટી લોકોએ ખાઈ લીધી છે. નીરવ, હજી આપણે કેરીની શરૂઆત નથી કરી, બોલ. હજી અમારા ઘરે એ કેરી નથી લેવા. જો કે મને તો એટલી બધી ભાવતી નથી, નીરવને એને ભાવે તો હવે શરૂ કરશે. તો અમારા કાનજી ભગવાનના તમે વાઘા જોવો, યલો કલરના પહેરાવ્યા છે, એટલા મસ્ત લાગે છે ને કે વાત જવા દો. તો જોવો પપ્પા આવી ગયા છે અને નીરવની બધાય જાય છે. પપ્પા નીરવને તેડવા આવ્યા હતા પપ્પા.
આવવું જ પડે ને.
તો કાંઈ નહીં, હાલો આવજો. હવે મારે નથી આવું, મારે આવવું છે પણ થોડાક દિવસ પછી આવું છે.
તાર આવું છે?
ત્યાં જવાનું હોય છેલ્લે ક્યાં જવાનું હોય?
કઈ નહીં, હારું હાલો આવજો.
સારું હાલો આવજો. તો અમે જમીન ડાયરેક્શન થોડીક વાર બેસી ગયા હતા ને હવે જો અમારા સસરાની આવ્યા હતા, ચિંતન કુમારની બધા આવ્યા હતા, તો થોડીક વાર બેઠા હતા અને ફરાળી ગોટા ને પટ્ટીના ને બધી વસ્તુ જોરદાર બની હતી. આની પહેલા તે ગમે ત્યારે અમારા ઘરે જ્યારે છે ને ફરાળી ગોટા બને ત્યારે સૌથી પહેલાં પહેલા હું બેઠી હોય અને સૌથી છેલ્લે હું ઊભી થાઉં, એટલા મને છે ને ગોટા ફરાળી બહુ એટલે બહુ જ ભાવે. અને નીરવને તે છે ને ચણાનો લોટ ઓછો ભાવે એટલે એને ફરાળી ગોટા વધારે ભાવ્યા. અને કાજુ મેંગો શેક બનાવ્યો હતો, તો હાલો આપણે થોડોક એવો પી લઈએ. તો આજના ફરાળી ગોટા છે ને મારા મમ્મી એની પણ મારા બેને બનાવ્યા હતા, અમે બધા હેલ્પ કરાવી હતી, બહુ એટલે બહુ મસ્ત બનાવતા. જો કે ફરાળી ગોટા તો અમે બધા જો કે હારા બનાવે, મારા ભાભી સરસ બનાવે, મારા બેને સરસ બનાવે, મારા મમ્મી સરસ બનાવે, હું સરસ બનાવું, ટ્વિંકલ સરસ બનાવે, પણ આજે મારા બેને બનાવ્યા હતા, બહુ એટલે બહુ ગજબ બનાવતા અને એટલું ખવાઈ ગયું છે ને કે વાત જવા દો.
તો ફાઇનલી અમે સુરત થી અમદાવાદ જવા માટે નીકળી ગયા છે. સાથે જો પપ્પા છે અને બીજા છે ફઈ. કેમ છે જયગોપાલ?
જય ગોપાલ.
સારું છે ને તબિયત પાણી?
સારું છું.
જો બધા અમે જાવી છીએ હવે અમદાવાદ.
તો બહાર છે ને કચરા પોતું મેં કરી નાખ્યા છે ને અહીંયા જો આટલો કપડાનો ઢગલો છે, તો આપણે આટલા કપડાં છે ને હંકેલી નાખી. તો અત્યારે મારા બેન ને છોકરાઓને કોઈ નથી ને તો ઘરમાં એકદમ છે ને શાંતિ શાંતિ લાગે, કારણ કે છોકરા હોય ને તો થોડો ઘણો અવાજ થાય ને વાતોચીતું કરતા હોય ને. હું જ્યારે અમદાવાદથી અહીંયા આવું ને તો એક બે દિવસ તો મને એવું લાગે કે અહીંયા નકરો અવાજ જ થતા કરે છે, કારણ કે છોકરા હોય એટલે અવાજ થોડો ઘણો કરે ને તમે જે ઘર સાફ કરી રહ્યો ને ત્યાં તો એ પાછું ભરી મૂકે. જો કે છોકરા મોટા થઈ ગયા છે પણ તો એ લોકોને કંઈક ખાવું પીવું હોય, રમકડાથી રમતા હોય એટલે એમને બધું ભરી મૂકે. અને અત્યારે કચરા પોતું કર્યું હોય ને તો આખો દિવસ સારું રહે, કારણ કે છોકરાઓ ન હોય ને તો અમારે ને અમદાવાદ કઈ છોકરા બોકરા છે નહીં, તો એવું ને એવું ઘર રહે ને. અહીંયા તમે જે સાફ કરી રહ્યો ને 5 મિનિટ થાય ને ત્યાં તો જેવું હતું ને એવું ને એવું.
જો પાછા આપણે હાઈવે ઉપર ગાડી ઊભી રાખી છે, કારણ કે આપણે જો આજનો વિડીયો અપલોડ કરવાનો બાકી છે એટલે અપલોડ કરી દઈએ.
તો અત્યારે વાગ્યા છે 5 અને મારા મમ્મી ચા બનાવે છે. મારા દાદાની બધા ચા પીવે છે, એટલે ચા પી લે ને એટલે પછી મારા કાકાના ઘરે જવાનું છે. અને મારા કાકાના ઘરની નજીક છે ને બધી માર્કેટ જે શોપિંગ માટેની હોય એની નજીક થાય છે. તો અમે વિચાર્યું હતું કે બેડશીટ મારી જે લેવી છે ને એ મારા કાકાના ઘરે જઈને તો ત્યારે આપણે લઈ આવશું. પણ હવે તડકો એટલો છે અને પિયરમાં આવીને એટલે એટલો કંટાળો આવવા મળે ને, એટલે મેં કીધું મારે હવે કાંઈ લેવા જવું નથી. તો હવે જોઈએ આપણે બેડશીટ લઈએ છીએ કે નહીં. જો કે મારે કાંઈ એટલી બધી જરૂર તો નથી, પણ મારી બેન કે બધા હારે હોય ને તો મને લાગે ચોઈસ થોડીક હારી કરાવે, એટલે એકાદી બેડશીટ આપણે લઈ લઈએ. પણ હવે જોઈ લેવાય તો ઠીક છે, નહીંતર કાંઈ નહીં. તો મેં અને મારા મમ્મીએ માંડ અડધી કલાક જેટલો પોરો ખાધો હશે, કારણ કે જમવાનું બપોરે મોડું હતું, પછી થોડીક વાર બેસી ગયા હતા અને પછી કામ લીધું ને એટલે કચરા પોતા બધે ફરીથી કર્યા, કારણ કે છોકરાઓ ગયા ને તો એને બધું ભરી મૂક્યું હતું. મારા મમ્મીએ બધા વાસણ બાસણ ઉટકાય, એને ઇસ્ત્રી કરી અને કપડાનો ઢગલો એટલો મોટો હતો ને, જોકે હું તો ધીમે ધીમે હંકેલા રાખતી હતી, તો કપડાં હંકેલા ને વાસણનું ચડાવ્યા. અને જો અત્યારે ફાઇનલી મારા મમ્મી ચા બનાવે છે. મમ્મી, ચા કોણ કોણ પીવો છો તમે?
દાદા ને હું અને પીવો હોય આવો બધાય.
હા, મારા મમ્મી પૂછે છે કે તું પીશ ને થોડોક એમાં. મેં તું હવારમાં નથી પીતી, અત્યારે તો ક્યાંથી પીવું? મને છે ને ખબર નહીં પહેલેથી ચા કે કોફી એના પ્રત્યે કાંઈ આમ છે ને એટલું બધું કાંઈ નહીં, મને ભાવે જ નહીં. એના કરતાં મને શરબત ને સોડા ને એવું બધું ભાવે, પણ ચા મને હાવ ન ભાવે.
ઠંડુ ભાવે કપાઈ.
ઠંડુ ભાવે. અને મારા પપ્પાને છે ને બધુંય ભાવે, તમે ગમે એ વસ્તુ મૂકી હોય ને એટલે એ ખાધા જ રાખે, ખાધા જ રાખે, પતિ ન જાય ને ત્યાં સુધી. અને અમુક વાર તો આપણે આપણી ચાખવા હાટું મૂકી હોય ને તો મારા પપ્પા ખાઈ જાય, પછી એમ કે પપ્પા ઓલી વસ્તુ ક્યાં ગઈ? પપ્પા કે હું તો ખાઈ ગયો.
મારે બધું ખાવા જોઈએ. હું ખાવા તો ફ્રીજમાં બધું રાખું છું. તરબૂચ હોય, કેરી હોય, ગરદી હોય, કાજુ હોય, બદામ હોય, મારે બધું ખાવા.
જો બધા ફ્રૂટ મારા પપ્પા રાખે, જો આ બધામાંથી મારા પપ્પા ખાધા રાખે. મુખવાસ ને આ ડબ્બી મારા પપ્પા પાસે તમે છે ને 1 કલાક મૂકી હોય ને તો મારા પપ્પા છે ને આ ઘડીકમાં પતાવી દે.
મારે ટોપરું જોયું,
જો કે હું મારા પપ્પા જેવી થઈ છું, મુખવાસ તો મને એટલો ભાવે.
હું ટોપરું જોઈશું, ટોપરું હોત રાખવું હોય.
તો મારા પપ્પાને જે ટોપરી ભાવે એટલે બધું રાખ્યું છે. અને અહીંયા જો મસ્ત મજાની બધી વસ્તુ ગોઠવી દીધી છે, એટલે જે ખાવી હોય એની ખાઈ લેવાની. તો જો રોંઢાના નાસ્તામાં આપણે સુધાર્યું છે સફરજન, તો હાલો બધા સફરજન ખાવા. તો આ સફરજન ખાતા ખાતા છે ને આપણને નીરવની યાદ આવી ગઈ, કારણ કે સફરજન બહુ મોટું હતું ને તો મેં અડધું જ સુધાર્યું. અને વિવુન વિવાન કોઈ છે નહીં ને મારા મમ્મીને એને કોઈને સફરજન અત્યારે ખાવું નથી, તો મારે જો અડધું સફરજન મૂકવું પડ્યું ફ્રીજમાં. નતર હું નીરવ હોય ને તો બધી વસ્તુ ખાવા પીવાની હોય ને એમાં અડધા અડધા પાર્ટનર જ હોય, એટલે કોઈ વસ્તુ ફ્રીજમાં છે ને અડધી કાપી ન મૂકવી પડે.
લાઈક તરબૂચ ને એવી મોટી વસ્તુ હોય તો મૂકી, બાકી આવું સફરજન કે એવું હોય ને તો બંને છે ને પાર્ટનરમાં જ ખાઈ. અને હું જે નાસ્તો કરું ને એ જ કરું. તો જો આપણે નીરવ હજી ગયો છે ને ત્યાં યાદ આવવા માંડી. તો અત્યારે જો મારી બેડશીટ લેવા માટે અમે આવ્યા છીએ અને મારા બેનની વાટ જોઈ છે, કારણ કે મારા બેનને મારા જીજાજી ડાયરેક્ટ અહીંયા જ ઉતારી જાય અને હું ને મારા મમ્મી અહીંયા આવ્યા છીએ અને મારા પપ્પા ને દાદાની બધા કાકાના ઘરે ડાયરેક્ટ પહોંચી ગયા છે. તો જો બેડશીટ લેવા માટે પહોંચી ગયા છે. મારા લગ્નની ઓલમોસ્ટ બધી ખરીદી છે ને હેન્ડલૂમને અહીંયાથી જ કરી છે. બહુ એટલે બહુ મોટી દુકાન છે ઉપર નીચે. અને અત્યારે જો બેડશીટ લઈ છે, જો કે અહીંયાથી બેડશીટ લીધી હતી ને બધી હારામ હારી જ રહી હતી, પણ હવે હું એકને એક વાપરીને છે ને કંટાળી ગઈ છું, એટલા માટે બીજી લઉં છું. તો રિંકુબેન જો મારી ખરીદી સાઈડમાં મૂકીને એની હાટી બધી વસ્તુ જોવા મળી છે. જો મારા મમ્મી ને રિંકુબેન એ લોકોને જો કે હેન્ડલૂમની વસ્તુમાં બહુ ખબર પડે અને મને એટલી બધી કાંઈ ખબર ન પડે. એ લોકોને જે ગમે ને મને ન ગમે ને એવું થાય છે, પણ તોય આપણે એ લોકોનું કયું માનીને બધી વસ્તુ લઈ લેવું. તો તમે આ દુકાનમાં વેરાયટી જુઓ, કેટલી વેરાયટી છે. આ સાઈડ અહીંયા બધી વસ્તુ છે, પણ અહીંયા જો અમે બેડશીટ જોઈ છે, અહીંયા બધી બેડશીટ છે, બ્લેન્કેટ છે. અહીંયાથી જ મેં મારા લગ્નની ખરીદી કરી હતી, તમને વેરાયટી બતાવું. પછી અહીંયા જો બધી વસ્તુ છે, પછી અહીંયા આપણે ટુવાલાના સેટ છે, પાછળ ડોહર છે. બહુ એટલે બહુ મોટી દુકાન છે, તમે જે વસ્તુ માંગો ને એ બધી મળી જાય. જુઓ એટલી વસ્તુ ગમી જાય છે ને કે વાત જ જવા દો. જો મને આ બેડશીટ બહુ ગમી છે, પણ આપણે આટલી બધી હેવી છે ને નથી લેવી. બાકી મને આ બેડશીટ બહુ એટલે બહુ જ ગમી. જુઓ
તો રાતના વાગ્યા છે 7 અને ફાઇનલી અમે સુરતથી અમદાવાદ માટે પહોંચી ગયા છે. અને પતિઓ જે હોય ને એને કેવું હોય, લગ્ન પછી 1 થી 2 વેકેશન મળે, કારણ કે જ્યારે પત્ની એના છે ને પિયરમાં જાય ને ત્યારે એ 6-7 દિવસ 8 દિવસ ફ્રી થાય. તો હવે મારો આજથી ટાઈમ ચાલુ થઈ ગયો છે કે જાડુ અઠવાડિયું જો અહીંયા રોકાય તો અઠવાડિયું હું અહીંયા ફ્રી હોઈશ. તો હવે જોઈએ આપણે અઠવાડિયાનો સમય ક્યાં યુટિલાઇઝ કરીએ છીએ. પણ અત્યારનો સમય છે ને આપણે થોડા ઘણા ઠેલા હરખું બરખું કરી નાખીએ. તો હાલો ફટાફટ.
જો લેવા એક બેડશીટ આવ્યા હતા, મેં આખો થેલો ભર્યો છે અને રિંકુબેને જો એનો થેલો ભર્યો છે. તો જો મારા કાકાના ઘરે છે ને અમે પહોંચી ગયા છીએ ને અડધા લોકો જમવા બેસી ગયા છે અને અડધા લોકો બાકી છે. અમે પહોંચ્યા ને ત્યાં જ છે ને જમણવાર શરૂ થઈ ગયો હતો, કારણ કે અમે 8 વાગે આવ્યા હતા. ખરીદી કરવા ગયા હતા ને કાકા, એટલે મોડા થયા. હું ને અમારા કાકા બી હારે જ આવ્યા ને કાકા.
હા, હારે આવ્યા.
તો જો અહીંયા દાદા ને ધવલ ને ભોલું ને પપ્પા ને બધી છોકરીઓ ને બધા જમવા માટે બેસી ગયા છે. જો વિવાન શું કરશો?
હા, ફોન જોઉં છું.
બધા એવું કહે છે કે વિવાન હારે તમે એક રીલ બનાવો. તારે બનાવીશ મારા હારે રીલ?
હા,
બનાવીશ? શેના ઉપર બનાવીશ?
મને શું ખબર, તમારે વિચારવાની હોય.
અમારે વિચારવાનું હોય. તારા ઘરે જઈ આવ્યો?
હા હા,
બધાને મળી આવ્યો, બા ને દાદાને? ત્યાં રોકાણો નહીં તું?
મેં કીધું પછી જાઓ મામાને ઘરે.
કેમ કે મામાને ઘરે માંડ આવવા મળ્યું હોય, કાં વેકેશનમાં જવા મળ્યું હોય, બાકી સ્કૂલ શરૂ હોય તો અવાય નહીં.
હા.
જો ભાઈ આજે જમવામાં એકદમ સાદું છે. જો ખીચડી છે એની માથે મેં નાખી દીધું થોડુંક ચવાણું, સાથે છે છાશ, કારણ કે મમ્મી ને એ લોકો ગયા છે બહાર, તો આપણે હાટું ખીચડી કરીને ગયા છે.
તો જો હવે અમે જમવા બેસી ગયા છીએ. પાઉંભાજી છે, સલાડ છે, પાપડ છે, છાશ છે. અને આ બેનનો ફોન આવ્યો તો પાત્રા મગાવું સમોસા? મેં કીધું અમારે ફૂલ ડીશ નથી ખાવી, કારણ કે અમે છે ને પેલા અહીંયા જ રહેતા, અમારા કાકીની રહે ને આજુબાજુ રહેતા ને ત્યારે અમે બહુ એટલે બહુ પાઉંભાજી ખાધેલી છે. અને આ કાકી હમણાં એ જ કહેતા હતા એને કાકી કે હમણાં કીધું ને, હા બધા એના કાકી નામની પાઉંભાજી બહુ એટલે બહુ ભાવતી. અને આજે જો એટલે કીધું છે કે અમારે પાઉંભાજી ખાવી છે. અને પેલા કાકી એ જ કહેતા હતી કે 2 વર્ષથી તો બનાવી જ નથી એને કાકી.
હા, હમણાં ઘણા ટાઈમ પાવભાજી નથી ખાધી.
નહીંતર અમારા ઘરે કઈ અહીંયા હોય બધા છે ને પાવભાજી બધાને બહુ ભાવે એટલે એ બહુ બનાવતા. અને એમાં એવું હોય કે રસોઈ જે કરતા હોય એને જે વસ્તુ ભાવે ને એ બને. મને બહુ ભાવતી, ભાભીને બહુ ભાવે, કાકીને બહુ ભાવે, બધાને બહુ ભાવે, એટલે પાવભાજી જ હોય.
પાયલ આવે ત્યારે પાવભાજી નું જ કે.
હા, અને મારા મમ્મીને કીધું હોય ને તો એ ભજીયા બનાવે. તો જો મારો ભત્રીજો હેરી છે ને રાજકોટથી આવ્યો છે. કેમ છે હેરી?
સારું.
જો રમવામાં મશગુલ છે. વિવાન ને હેરી બે રમવા માંડ્યા છે. છોકરાઓને જો ઓળખતા હોય કે ન ઓળખતા હોય, ડાયરેક્ટ રમવામાં ડાયરેક્ટ ભાઈબંધ થઈ જાય. હે વિવાન, તું ઓળખશો ભાઈને?
હા હા, પેલા આપણે રમતા રાજકોટ.
ક્યાંથી આવ્યા છે? હા, કેમ કે પ્રસંગમાં ભેગા થયા હોય ને. હેરી અને અર્થુ છે ને સેમ જેવા લાગે. અને જો આપણા હરેશભાઈ છે ને એ રાજકોટથી આવ્યા છે, નૈનાબેન રાજકોટથી આવ્યા છે. કેમ છે?
મજામાં.
તમને કેમ છે?
બસ મજામાં.
જો મજામાં હોય તો જ આવ્યા હોય ને આમ તો.
તો
હેરી હાય તો કહી દે બધાને. જો લાગે છે ને સેમ અર્થું જ લાગે હેરી.
જો જાડુ વગર આજ આપણો પહેલો દિવસ છે અને આજથી જ આપણે છે ને ચાલવાનું ચાલુ કરી દીધું છે. કીધું આજથી જ મુહૂર્ત કરી દઈએ એટલે જાડુ વગર અઠવાડિયું મસ્ત દોડધામ થઈ જાય. જાડુ હવે પછી બંને પાછા સાથે હાલવા જાવ. આજનું આપણે ચલાઈ ગયું છે ને ઓલમોસ્ટ આપણે 1 કલાક ચાલ્યા છીએ આજે.
તો વિવાને જો એનો મહેલ બનાવી નાખ્યો છે. વિવાન, કેટલા રૂમ રસોડા છે આની અંદર? ઊંચું તો મોઢું કરતું
આની અંદર 10 રૂમ છે અને 3-4 કિચન છે.
તો વાંધો ને, આટલા બધાય બેઠા છે ને ઈ હમાઈ જાહે. તો બધાય છે ને વિવાનના મહેલમાં બધાય હાલો અત્યારે.
હાલો અંદર બેસી જાઓ બધે.
અંદર હું ખવડાવીશ તું મહેલમાં?
અંદર પાણી પીવડાવીશ.
પાણી તો અહીંયા બારે પી, જો આ ગ્લાસ પડ્યો, બારે પાણી તો પી. મહેલમાં કાંઈક હારી હારી વસ્તુ હોય ને.
લે પણ મહેલ બનાવવામાં બધો ખીચા ખાલી થઈ ગયા, હવે હું ખવડાવવાનું?
એ વાત સાચી છે, મહેલ બનાવવામાં ખીચા ખાલી થઈ ગયા. જો મસ્ત વિવાને મહેલ બનાવ્યો છે. હેરી તે કેમ નથી બનાવ્યો હવે? હેરીને એવું માથું દુખવા માંડ્યું છે એટલે જો એ બેહી ગયો છે.
હવે ઈ થાકી ગયો છે આખો દિવસ રમી રમીને.
હા, આખો દિવસ રમીને રાતે અહીંયા આવ્યો ને એટલે થાકી ગયો છે. જોવો. હા
બારમાંથી એકવાર છે ને મમ્મીએ નવી એક્ટિવા શીખી હતી ને હકાવતા, તે પહેલી વાર પેટ્રોલ પંપે ગયા એક, તે છે ને સીએનજી ની લાઈનમાં ઊભા રહી ગયા.
હા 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 હા.
પછી આખા પેટ્રોલ પંપમાં બધા ઓલા વર્કર્સ હતા ને એ બધી મમ્મીની દીદી સામું જોવે. પછી દીદી કહે મમ્મી આ શું કરવા આપણને જોવે છે તે ઓલા વર્કર્સ ને. પછી મમ્મી કહે કે અહીંયા શું કરવા ભાઈ તમે લોકો અમને શું કરવા જોવો છો નકરા. તે અંકલ કહે કે અહીંયા બેન આ તમે સીએનજી ની લાઈનમાં ઊભા રહો, પેટ્રોલની લાઈન ઓલ બાજુ છે.
તારા વિવાનને કે તમારી બધી પોલ છત્તી કરી નાખશે બધાય, આમે બધાય જે દાંત કાઢે જો. વાહ વિવાન વાહ,
મમ્મી કીધા એટલે મમ્મી નહીં રાસ્તો જોઈએ જ ને આપણી પાસે.
સાચી વાત.
તો અત્યારે થયા છે 11:10 અને હું ચાલીને ઘરે આવતો રહ્યો છું. એક પ્લસ પોઈન્ટ એ થયો છે આજનો કે 1 કલાક હું ચાલ્યો છું ઘણા દિવસો બાદ, અને એ પણ મારી સ્પીડમાં થોડુંક ફાસ્ટ. અને માઇનસ પોઈન્ટ એ થયો છે કે આજે હું ચપ્પલ સાથે આવેલો છું, એટલે ચપ્પલમાં મને એવું લાગે છે મારા પગના છે ને છાલા પડી ગયા. એટલે આવતીકાલે હવે તકલીફ ના થાય ચાલે, નકર તો પાછું 2-3 દિવસની રજા પડી જાય, કારણ કે પગમાં છાલા પડ્યા છે. એટલે મારી એક ભૂલ થઈ ગઈ, ચપ્પલની જગ્યાએ બૂટ પહેરીને ગયો હોત ને તો મોજાને લીધે એટલી બધી પ્રોબ્લેમ ન થાત. હવે જોવું પડશે પગમાં છાલા પડ્યા છે કે નહીં. જો આપણે જે પગ હોય ને એમાં મને આ ભાગમાં છે ને બળવા મળ્યું છે, ખબર નહીં કેમ. મેં ચેક તો કર્યું કે છાલા કે એવું નથી પડ્યું, પણ બળવાનું ચાલુ થઈ ગયું છે આ ભાગમાં બંને પગે.
તો જો આ ગેમ છે ને બહુ ઇન્ટરેસ્ટિંગ છે. વીવુ, વિવાન, પીયુ અને અંજુ ચારેય રમે છે અને હું એમાં રમવા જોડાવું છું. તો આમાંથી જો તમારે જે એક છે ને આવી રીતની સ્ટિક છે ને એ કાઢી નાખવાની અને જો જેનાથી આ પડી જાય ને એને પછી આ લોકો ટાસ્ક આપે ને ટાસ્ક કમ્પ્લીટ કરવાનું અને પછી ગોઠવી દેવાનું. મસ્ત ઇન્ટરેસ્ટિંગ ગેમ છે. તો હવે આપણે રમવા બેસી જઈએ. તો જો આટલું લાંબુ થઈ ગયું છે ને હવે છે ને રિસ્ક વાળું છે. મેં કીધું
એટલું ગમતું હોય, એટલું ગમતું બને ટોટલ, અને એટલું લાંબુ કર્યું છે.
હા, એટલું લાંબુ કર્યું છે ને હવે મને લાગે આ હમણાં જ પડશે. મને લાગે અંજુને જ ટાસ્ક આવવાનો છે, કારણ કે હવે ગેમ જમી છે.
હમણાં
કોના માથે ટાસ્ક આવે ની જોવાનું.
ધવલ મામાને ટાસ્ક દેવાનો છે પણ નથી દે શકતા, એ હાર થઈ ગયો અત્યારે.
અંજુ ક્યારની મથે તો છે, પણ મને લાગે આ પડવાનું ઈ તો પાકું જ છે. હવે અંજુ કાઢી નાખ, કાઢી નાખ.
કાઢો,
ક્યારની બિચારી વિચારે છે.
કાઢી લ્યો કે
પડ્યું, ગયું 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 ગયું, એ ગયું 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 ગયું. ધવલ લઈ લે, લઈ લે, લઈ લે, ધવલ લઈ લે. કેટલી વાર કરે સમજો, પણ મને લાગે પડવાનું ઈ તો પાકું જ છે. ધવલ નો ટાસ્ક આવ્યો.
તમારો ટાસ્ક ઈ છે કે અત્યારે મારી હારે.
તો મારા કાકાના ઘરેથી ફાઇનલી અમે આવતા રહ્યા છીએ અને મારા કાકાના ઘરે બહુ એટલે બહુ મજા આવી ગઈ. એટલા દાંત કાઢે ને કે વાત જ આવવા દ્યો. અને વિવાને આજે અમને એટલા દાંત કઢાવ્યા છે ને કે પેટમાં દુખવા માંડી. મેં કીધું વિવાનને છે ને સ્ટેન્ડઅપ કોમેડિયન બનવાની જરૂર છે, એટલા ઈ હસાવે છે લોકોને. તો હવે આપણે તમને બતાવશું. આજે હું તમને એટલા માટે ન બતાવી શકે કારણ કે ત્યાં છે ને મારું ચાર્જિંગ હાવ પતી ગયું હતું, 2% જ હતું. હું ફૂલ ચાર્જિંગ કરીને ગઈ હતી, પણ ડેઈલી હું એક જ ફોન યુઝ કરું. આજે વિવાન અને વિવુ બંને મારો ફોન યુઝ કરતા હતા. તો હવે આપણે ધ્યાન રાખશું. મેં કીધું મારો ફોન હું તમને નહીં આપું, કારણ કે મારે બ્લોગિંગ ઉતારવું હોય અથવા તો આપણે છે ને આપણું ચાર્જિંગ બધી છે ને કેરી કરીને જવું. તો કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આપણે વિવાનની તમને છે ને બધી વાતો હું સંભળાવીશ. એવી વાતો કરે ને એવા એક્સપ્રેશન કરે ને કે આપણે નકરા દાંત જ એવા રાખે. તો I hope કે તમને મારો આજના વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.